તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો કેમ છે વાલટી, મજામાં ને મજામાં જશો? અત્યારે સવાર સવારમાં આપણે તૈયાર થઈને આવી ગયા ગોડાઉને, અને આજે 2025 નો પેલો દિવસ છે અને આજે આપણે ધમાકો કરવાનો છે આ વિડીયોમાં. અને આ વિડીયો આપણે જાવો જોઈએ બાયરે વ્યૂ ઉપર, આપણે વ્યૂ આવે નહીં કરતા ડબલ વ્યૂમાં જાવો જોઈએ. એટલે શેર બેર લાઈક સબસ્ક્રાઇબ કરજો. ત્યાં લગી આપણે અહીંયા બેઠા હી, ફેરો બેરો નીકળશે ફેરામાં જાશું. બાકી અત્યારે હિસાબ ક્લિયર કરવાનો, કાગળિયા જો ને ભેગા દિયા ઈ, તો આ બધું કમ્પ્લીટ કરવું જોશે ને, તો કમ્પ્લીટ કરીને આજે હિસાબ કરાવશું. પૈસા તો જોશે ને મારો ભાઈ, નકર બધું અટકશે, હપ્તા ના તૂટે ને યાર. તો અત્યારે સવાર સવારમાં આપણે કેટલા વાગ્યા ખબર હે? 8:30 જ થયા હે હજી, અને 9:30 વાગે હજી તો ગોડાઉને આવે બધાય, બરોબર. પછી આપણે ફેરા બેરા નીકળે પછી જાશું. બાકી આમ લાગુ હું કેવો હું હે, કેવો લાગુ કાર્તિક?
ચાલ આપણે હીરો જેવો.
આમ રોલો હાલ એક સિનેમેટિક વિડીયો બનાવી નાખીએ, હું કેવું તારું?
હા, રોલો તો પડે. બનાવી નાખી હાલ.
હા તો હાલ બનાવી નાખી.
હા ચાલ.
તો ફાઇનલી દોસ્તો અત્યારે આપણે આવતા રહ્યા હતા કારખાને, અને કેવા લાગ્યા આપણા સિનેમેટિક શોર્ટ્સ તો કેજો જરા કોમેન્ટમાં. બાકી અત્યારે આપણે ભરી લીધા હે બે બોક્સ, બે બોક્સ લઈને જવાનું આપણે લાલ પર ખાલી કરવા માટે. તો હાલ્યા જઈએ. અહીંયા પાછળ કારખાનામાંથી ભર્યા હે આપણે, એનું નામ બામ ન દેવાય નકર પછી ઓલું થાય માર્કેટિંગ. તો હાલો અત્યારે હવે આપણે ફટાફટ પહોંચી જઈએ, આ પીસ ખાલી કરી નાખીએ અને પછી પાછા નવા કાંઈક ફેરા હશે તો કરશી. બાકી અત્યારે જો અહીંયા ઘણા આવ્યા છે ને, આમ આજે લાગુ એક નંબર ને, હા એમ. તો હાલો જવા દેશું ને. હા ત્યારે. તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે નીકળી ગયા છીએ. આપણે બોક્સ ખાલી કરી નાખ્યા, બે બોક્સ ભર્યા હતા ને ઈ ખાલી કરી નાખ્યા અને અત્યારે હવે જાય પાછા હતા અહીંયા ને અહીંયા ભરવા માટે. તો હાલો ફટાફટ પહોંચી જાય અને અહીંયા જાશું ને ત્યાં લંચ પડી જાય, ઓલા બધા ખાવા વહી જશે. એ ખાવા વહી જાય એટલે આપણે તો બેહવાનું 2 કલાક, તો બધા લોચા પડવાના હે. એટલે અવડે અવડે હાલ્યા જાય, કાંઈ ઉતાવળ નહીં. તો હાલો દેખાડ દે આમ ટ્રાફિક. અવાર અવારમાં ટ્રાફિક હે મોરબીમાં ભાઈ. તો હાલો પહોંચી જાય કારખાને. દોસ્તો, અત્યારે ટ્રાફિકમાં હલવાઈ ગયા ઈ. આમ આમ દેખાય તો આમ ટ્રાફિક કેવું ખાલી.
ટ્રક કાકા ક્યાં હોય
હા, અહીંયા રાખે આ બાજુ. જોઈ લો, ફૂલ ટ્રાફિક જામ મોરબી હો. ટ્રાફિક જામ અને ધૂળના તો ગોટે ગોટા ઉડે. તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે પહોંચી ગયા એ કારખાને એ લોડિંગ કરવા માટે. અને સામે આપણી રિક્ષા પડી છે, તો હમણે ભરી લઈએ. અત્યારે બધા જમવા વહી ગયા છે, કારણ કે વાગ્યા છે 1, 1 વાગ્યો એટલે હવે આવે 2 વાગે આવે, એટલે પછી આપણને ડીઓ બીઓ દઈએ, પછી ભરીને ડાયરેક્ટ જાંબુડિયા ત્યાં જઈને ખાલી કરીને પછી પાછા ગોડાઉને. હાલો હમણે મળીએ. તો ગાઈઝ, અત્યારે તમને એમ થતું હશે કે હજી ત્યાં ભરવા ગયા હતા ને હજી શું કર્યું? પછી કાંઈ ન કર્યું ભાઈ, ભરી લીધી. અહીંયા જો કેટલો માલ ભર્યો છે. તો એ ભરીને હવે આપણે જવાનું છે ખાલી કરવા માટે. તો હજી બિલ બને છે, ઓફિસે દઈને આવ્યો હું. તમારે અમારા ઘોડે રાહ જોવી હોય તો આવી જાઓ, અમે તો રાહ જોઈએ જ છીએ. અને આ ભરીને ગાડીમાં નાખવાનું છે, નાખીને પછી પાછા ગોડાઉને જાશું. અને આમ લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો હો ભાઈ. રેડી, હાલો તારે હમણે પછી જવા દે, બિલ બને એટલે. દોસ્તો, અત્યારે આપણે નીકળી ગયા ખાડા ખડિયા ખાતા ખાતા. ક્યાં? તો કે હાઈવે બાજુ. દેખાડતો આમ જોઈ લો તમે ખાલી એકદમ રસ્તો જોઈ લો, રસ્તો. આમ તમને રોદા દેખાય અને આમ તમને રૂપિયા દેખાય. તો તમારે બોલો શું ખાવું છે? રોદા ખાવા હોય તો રૂપિયા મળે, બાકી રોદા ન ખાવા હોય તો કાંઈ ના મળે. એટલે આપણે અવડે અવડે હાલ્યા જાય અને આને ખાલી કરતા આવી ભરેલી રિક્ષાને. તો ચાલો ખાડા ખડિયા ખાતા ખાતા અને ધૂળની ડમરી ખાતા ખાતા મોરબીની હોયરા નીકળી આપણે. તો જવા દે ખાલી કરવા.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે ખાલી કરી નાખ્યું છે અને હવે ધીમે ધીમે હાલ્યા જઈએ. તો હાલો પહોંચી જઈએ કારખાને, લોડિંગ કરવા માટે જવાનું છે. તો આપણે આ રસ્તો પકડ્યો છે, કદાચ તમે જોયો હોય. અમારે શું મોરબીના રસ્તા જ એવા છે ને ગાડા, કોઈને ઓળખાય જ નહીં, કારણ કે ડમરીથી એવા ભરેલા છે ને, એટલે ખબર જ ના પડે ને. અમુક બે ત્રણ રસ્તા હે ને ઈ જ ઓળખાય, બાકી ના ઓળખાય યાર. બાકી તમે ધૂળ જો એકવાર ઉડે ઉડે તો જ આ, બાકી સીધો ડમ્ફરિયામાં ગા. તો હાલો અત્યારે પહોંચી જઈએ કારખાને.
A part of me I can't escape. Our love was so sublime. It doesn't make no sense if you're not here again. If the only one is gone, who will be there for me to say what comes after the end?
તો ફાઇનલી અત્યારે આપણે કારખાને પહોંચી ગયા છીએ અને આપણે બિલ્ટી બિલ્ટી જમા કરી નાખી. હમણાં ડીઓ આપે ને એટલે પછી આપણે લોડિંગ કરી લઈ અને પછી માલ નાખવાનો લગભગ ગાડીમાં. તો અત્યારે જો અહીં ઓફિસ છે, આ રહ્યું કારખાનું છે, રેડી. હમણાં આપણને ડીઓ દે એટલે ભરીને પછી આપણે જવા દેશું ખાલી કરવા માટે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે લોડિંગ કરી લીધા છે બોક્સ, પાંચ બોક્સ છે ને આ બેઠો કાર્તિક ને આ બેઠો હું. તો જોઈ લો, આ હે કારખાનું અને બિલ બને હે, બિલ બને એટલે આપણે જવા દે ખાલી કરવા. ખાલી કરીને તુરંત એક્સપ્રેસની ઘોડે આપણે જવાનું છે આપણે આપણો હિસાબ કરાવવા માટે. તો હાલો ફટાફટ, આપણે બિલ બની ગયું છે અત્યારે. તો હાલો ફટાફટ હવે જવા દઈ ખાલી કરવા. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે હાંજ પડી ગઈ છે અને વાગ્યા છે 6. તો હાલો હવે ફટાફટ હાલ્યા જઈએ આપણે ખાલી કરવા માટે. અને આમ સનસેટ થઈ ગયો હે. આમ કેજો બાકી આમ લોકેશન બોકેશન કેવું કાયું છે, આપણા સિનેમેટિક કેવા, એ બધી કોમેન્ટ મોમેન્ટ મારજો. અને હવે હાંજ પડતી જાય છે અને આજનો વિડીયો આપણે અહીંયા જ ખતમ કરશી. તો ફરી પાછા કાલે આપણે નવા વ્લોગમાં મળશી. તો જય માતાજી.